આકાશવાણીનું Bhuj કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય તુવેર અને વાલનું વાવેતર.
આપણા ખેડૂત મિત્રોની એક આદત કહી શકીએ કે એવી ટેવ કહી શકીએ કે જે વસ્તુના બજાર ભાવો સારા હોય એનું વાવેતર કરવું. ગત શિયાળાની અંદર આપણા કચ્છની અંદર વરિયાળીનું બહુ મોટે પાયે વાવેતર થયું હતું. સરવાળે ફાયદો થયો કે નહીં એ તો કંઈ આપણે નથી કહી શકતા, પરંતુ વરિયાળીનું વાવેતર બહુ ખૂબ જ મોટું થયું. એવી જ રીતે આ ચોમાસામાં સામાન્ય રીતે કચ્છની અંદર કપાસ, મગફળી, એરંડા જેવા નિયમિત પાકોનું વાવેતર ચોમાસામાં થતું હોય અને વરસાદ વરસ્યા પછી તલ, મગ, બાજરી કે ગુવાર, એરંડાનું વાવેતર થતું હોય. આ વખતે આપણે નવાઈ કહી શકીએ એ રીતે સમગ્ર કચ્છની અંદર તુવેર અને વાલનું વાવેતર વધી રહ્યું છે. વાલ તો હજી ગઢશીશા, દરસડી કે કોટડા, રોહા એ વિસ્તારમાં વાવેતર દર વર્ષે થતું હોય છે. આ વર્ષે કંઈક વાલના ભાવ ખેડૂતોને સારા મળ્યા, સારું ઉત્પાદન મળ્યું. એક લાંબા ગાળાના પાક તરીકે ખેડૂતોએ આ વર્ષે વાલ ઉપર ખૂબ જ પસંદગી ઉતારી છે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. એવી જ રીતે તુવેરનું વાવેતર કચ્છમાં ખૂબ જ મર્યાદિત થતું હોય, ખૂબ જ ઓછા ખેડૂતો તુવેર વાવતા હોય, પરંતુ આ વર્ષે તો એમ લાગે છે કે ગામે ગામ તુવેરનું વાવેતર થઈ રહ્યું છે. એટલે કઠોળ વર્ગના બે પાકોનું વધતું વાવેતર અને બીજી રીતે કહીએ તો એ લાંબા ગાળાના પાકો છે. જેમ કપાસ, એરંડા લાંબા ગાળાના પાકો છે, એવી જ રીતે વાલ અને તુવેર પણ લાંબા ગાળાના પાકો છે. તો જે તુવેર અને વાલનું વાવેતર વધી રહ્યું છે એટલે ખેડૂત મિત્રોએ પહેલું તો એ મગજમાં રાખવું પડશે કે શિયાળુ વાવેતર કદાચ એમાં શક્ય ન બને. અને બીજી વાત કે એમાં સામાન્ય રીતે ઈયળનો ઉપદ્રવ આ પાકોમાં વધારે થતો હોય છે, તો એના માટે ખાસ સંભાળ કે સાવચેતી રાખવી જરૂરી છે. એના ઉપરાંત કઠોળ વર્ગના પાકોમાં આપણા ખેડૂતો મોટા ભાગે નાઇટ્રોજન એટલે યુરિયાનો વધારે ઉપયોગ કરતા હોય છે. એક એવી માન્યતા છે અને એક વૈજ્ઞાનિક સત્ય પણ છે કે જે પાકો દ્વિદળ હોય, જેવી રીતે મગફળી છે, રંજકો છે, ગુવાર છે, મગ, મઠ, વાલ, ચણા, અડદ, તુવેર, એ બધા પાકોમાં કુદરતી રીતે નાઇટ્રોજન હવામાંથી ખેંચવાની તાકાત રહેલી છે. એટલે એ પાકોમાં નાઇટ્રોજનનો વધારે ઉપયોગ કરવો હિતાવહ નથી. નાઇટ્રોજન એટલે કે યુરિયાને બદલે ખેતીવાડી ખાતું કે અમુક કંપનીઓ એમોનિયમ સલ્ફેટ વાપરવાની ભલામણ કરે છે કે જે ઉત્પાદન સારું મેળવવા માટે જરૂરી પણ છે.
આવી રીતે આ કઠોળ વર્ગના પાકોમાં મુખ્ય ખાસ બે વસ્તુ યાદ રાખવાની હોય છે કે યોગ્ય ખાતરની પસંદગી અને યોગ્ય દવાઓની પસંદગી કરી પાકને સંરક્ષણ આપવું. હા, ક્યારેક સુકારો અથવા પીળિયો વાલમાં દેખાતો હોય છે તો એના માટે પણ જરૂરી દવાઓનો છંટકાવ કરી અને નિયંત્રણમાં લઈ શકાય છે. આપણે આશા રાખીએ કે કચ્છમાં આ વર્ષે જે રીતે તુવેર અને વાલનું નવું વાવેતર થઈ રહ્યું છે એમ કહી શકાય, ભવિષ્યમાં જો એ સફળ જશે તો એનું વાવેતર કદાચ કાયમી રીતે કચ્છમાં વધે એવી પણ શક્યતા છે. જોઈએ શું થાય છે.
તુવેર અને વાલના વાવેતર વિશે આપે હમણાં જ આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.